નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પશ્ચિમ બંગાળના કોલકાતામાં હોસ્પિટલ ખાતે મહિલા ટ્રેની તબીબ સાથે દુષ્કર્મ બાદ મર્ડરની ઘટનાના પડઘા દેશભરમાં પડી રહ્યા છે. સતત 3-4 દિવસથી દેશભરના તબીબો દ્વારા વિવિધ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે ત્યારે રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશન અને સ્ટુડન્ટ્સ કાઉન્સિલ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. સુરત સિવિલ મેડિકલ કોલેજની નવી બિલ્ડિંગ પાસે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ એકઠા થયા હતા અને કોલકાતામાં મહિલા ટ્રેની તબીબ સાથે બનેલી ઘટનાને લઈને કેન્ડલ માર્ચ યોજી હતી, જેમાં વિવિધ બેનરો સાથે રેસિડેન્ટ ડોક્ટર અને સ્ટુડન્ટ જોયા હતા. જેમાં "Stop No Mercy to Rapist, Save the Saviour" જેવા બેનરો સાથે મોટી સંખ્યામાં રેસિડેન્ટ ડોક્ટરો અને સ્ટુડન્ટ જોડાયા હતા. કોલકાતામાં બનેલી આ ઘટનાની દેશભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલી વિવિધ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત આઈએમએ દ્વારા પણ આ મામલે આ ઘટનાને વખોડી કાઢી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.